રવિવારે 29 સપ્ટેમ્બરના રોજ વીરપુર ખાતે સમગ્ર Gujarat ના રઘુવંશીઓનું મહાસંમેલન યોજાયું હતું, જેમાં અખિલ Gujarat લોહાણા સમાજના નવનિયુક્ત પ્રમુખે શપથ ગ્રહણ કર્યા. આ પ્રસંગે સમગ્ર Gujarat ના રઘુવંશી સમાજના અગ્રણીઓ તેમજ સમગ્ર Gujarat માંથી સમાજના લોકોએ વીરપુર ખાતે પહોંચી ગયા હતા. વલસાડથી પણ રઘુવંશી સમાજના અગ્રણી એવા નરેન્દ્રભાઈ માખેચા તથા અન્ય સભ્યો દ્વારા મળીને સમાજના લોકોને વલસાડ ખાતેથી બસ કરીને વીરપુર આ પ્રસંગે હાજરી આપવા માટે લઈ ગયા હતા. તેમજ પૂર્વ ધારાસભ્ય મહેન્દ્રભાઈ મશરૂ, ડેપ્યુટી મેયર ગિરીશભાઈ કોટેચા પણ હાજર હતા. પરમ પૂજ્ય જલારામ બાપાના આશીર્વાદ લઈને જીતુભાઈ લાલે પ્રમુખ પદ ગ્રહણ કર્યું. પૂજ્ય રસિકભાઈના હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું. સમાજના યુવાધનને મહત્વનું ગણીને શૈક્ષણિક, આરોગ્યલક્ષી, રોજગારલક્ષી, લગ્ન વિષયક બાબતોને પ્રાધાન્ય આપવાના જીતુભાઈએ વચન આપ્યું.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.